આ છે બગદાણાનું બગડેશ્વર મહાદેવનું મંદિર. બગદાણા બાપા સીતારામે જ્યાં તપસ્યા કરેલી. હા, આવવા દો. આ છે અમારા નટુભાઈ, નટુભાઈ ભોજવા વાળા છે ભાઈ. અને આ છે બગડેશ્વર નદી. બાપાએ તપ કરેલું. આ શ્રી શંકર ભોળાનાથનું મંદિર. તમે સેવા આપો બાપુ? તમે સેવા આપો?
જય બગડેશ્વર મહાદેવ. બગડેશ્વર મહાદેવ મંદિર, સ્વયંભૂ શિવલિંગ, બગદાલમ ઋષિ તપોભૂમિ, અઠ્યોતેર રામાવતાર, બગદાણા ગામ, બગદાલમ ઋષિ, બગડેશ્વર મહાદેવ, બગડ નદી અને બજરંગદાસ બાપા, આ પાંચ બનો સંગમ થયો છે એટલે બગડેશ્વર મહાદેવ કહેવાનું છે. બગદાલમ ઋષિએ બહુ તપ કરેલું છે. અઠ્યોતેર રામાવતાર, લાખો વર્ષો જીવ્યા છે બગદાલમ ઋષિ એ કાંસના ગોળા ઉપર. ને બજરંગદાસ બાપાની આ તપોભૂમિ છે, બગદાલમ ઋષિની તપોભૂમિ. ત્યાં બજરંગદાસ બાપાએ આસન જમાવ્યું અને હરિહરનો સાથ ચોવીસ કલાક હરિહર બજરંગદાસ બાપાના આશ્રમમાં મળે છે. આ સ્વયંભૂ શિવલિંગ છે બગડેશ્વર મહાદેવ મંદિરની. ત્યાં લાખો ભક્તોની મેદની આવે છે. જય ભોલેનાથ,
જય ભોલેનાથ. આ છે મંદિર. બધા સાચી ભક્તિથી અહીંયા આવે છે દર્શન કરવા, લાવો લેવા જેવો છે. બહુ સરસ મંદિર છે. બગદાણા આવો તો ચોક્કસ આનો લાભ લેજો, કારણ કે બાપાએ અહીંયા તપોભૂમિ રચાયેલી છે. બોલો બગડેશ્વર બાપાની જય. જય.